તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ ચૈતર વસાવાને છોડાવવા માટે મોટા મોટા વકીલોની એન્ટ્રી થઈ ગઈ. જે આ વાત કરવામાં આવે તો મેહુલભાઈ બોઘરા, એ સિવાય એક બેન પણ છે, એમની પણ એન્ટ્રી થઈ ગઈ છે. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિગતવાર વિડીયોની અંદર જાણીએ કે કયા કયા વકીલો મેદાને ઉતર્યા અને ચૈતરભાઈ વસાવા અત્યારે ક્યાં છે, એને લઈને શું મોટા અપડેટ મળ્યા છે. ચાલો દર્શક મિત્રો, બધી માહિતી આપણે વિડીયોની અંદર આપવાના છીએ. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરીને ચેનલ ઉપર નવા આવો છો તો ખાસ કરી દર્શક મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા, તમને ખબર ન હોય તો હું કહી દઉં કે ચૈતરભાઈ વસાવા કે ડેડિયાપાડાની અંદર એ મિટિંગ ચાલી રહી હતી ને આ મિટિંગની અંદર ભાઈ એ સામસામે ગ્લાસો ફેંક્યા, એટલું જ નહીં પરંતુ સામસામે ફરિયાદો પણ દાખલ થઈને ત્યાર પછી વાત કરવામાં આવે તો માહોલ એ રીતે બગડ્યો મિટિંગની અંદર કે પછી ખરેખર પોલીસને ચૈતર વસાવાને અટકાયત કરવી પડી. હવે જ્યારે ચૈતર વસાવાની અટકાયત કરવામાં આવી ડેડિયાપાડાની અંદર, ત્યારે મિત્રો ડેડિયાપાડાની અંદર જે ત્યાંના સ્થાનિક લોકો હતા એ રોષે ભરાયા અને પોલીસને પણ ઘેરી લીધી. પોલીસે છતાંય પોતાની બહાદુરી બતાવી અને ચૈતર વસાવાને જે કોર્ટ હોય ત્યાં લઈ ગયા, પોલીસ સ્ટેશને લઈ ગયા. હવે મિત્રો અત્યારે વાત કરવામાં આવે તો ચૈતર વસાવાની ડેડિયાપાડામાંથી વડોદરા જેલમાં ખસેડી દીધા છે, જે બિલકુલ. અને ગોપાલભાઈ ઇટાલિયા એની સિવાય બીજા પણ વકીલો છે કે જે પહોંચ્યા હતા હાઈકોર્ટમાં. હાઈકોર્ટમાં પહોંચી ચૈતરભાઈ વસાવાના રિમાન્ડ હતા તે નામંજૂર કર્યા અને એની સાથે સાથે જે મિત્રો કે વડોદરાની અંદર જે વડોદરા જેલ છે એની અંદર અત્યારે જે ચૈતરભાઈ વસાવા છે તે અત્યારે વડોદરા જેલની અંદર છે. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે ખરેખર જ્યારે ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદર છે ભાઈ, તો આખરે કયા કયા વકીલો મેદાને ઉતરશે? તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મેહુલભાઈ બોઘરા, મળતી માહિતી મુજબ તમને જણાવી રહ્યો છું, ગોપાલભાઈ ઇટાલિયા તો મેદાને ઉતર્યા છે ભાઈ, પરંતુ આવનારા સમયમાં મારા ભાઈઓ ખબર એ પડશે કે ખરેખર શું થશે ભાઈ. તો બસ નવા આવા અપડેટો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ધન્યવાદ.